વાઘોડિયા તાલુકાના સરણેજ ગામમાં રક્ષાબંધન પર્વ પૂર્વે હૃદય ચીરનાર દુર્ઘટના, ત્રણ બહેનોએ ભાઈ માટે ખરીદેલ રાખડી એક નિર્જીવ દોરામાં ફેરવાઈ ગઈ. વાઘોડિયા તાલુકાના સરણેજ ગામમાં રક્ષાબંધન જેવા પવિત્ર પર્વ પૂર્વે હૃદય ચીરનાર ઘટના બની છે. ત્રણ બહેનોએ પોતાના જીવનનો આધાર સમાન એકમાત્ર ભાઈ ગુમાવ્યો છે. ગામના એકવીસ વર્ષીય હિતેશ પરમાર પાણીની મોટર ચાલુ કરવા ગયો હતો ત્યારે અચાનક વીજ પ્રવાહના ઘેરા ઝટકામાં આવી જતા ગંભીર ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ સારવાર શરૂ થાય તે પહેલા જ તેનું જીવન પ્રદીપ બુઝાઈ ગયું હતું અને ત્રણ બહેનોએ એકના એક ભાઈની રક્ષા કવચ બાંધતા પહેલા જ ગુમાવી દીધો હતો. ત્રણ બહેનો વચ્ચે માત્ર એક જ ભાઈ હોય, ત્રણેય બહેનોએ પોતાના લાડકા ભાઈ માટે તેના લાંબા આયુષ્યની પ્રાર્થના કરી ભાઈની કલાઈ પર રક્ષાસૂત્ર બાંધવા ઉત્સાહભેર રાખડીની ખરીદી કરી રક્ષાબંધનના દિવસ માટે રાખી હતી, પરંતુ હવે એ રાખડી ત્રણેય બહેનો માટે માત્ર એક નિર્જીવ દોરામાં ફેરવાઈ ગઈ છે. ત્રણ બહેનોના સ્વપ્નો, આશાઓ અને ભાઈના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થનાઓ પળવારમાં વિખેરાઈ ગઈ છે. તહેવારની ખુશીઓના રંગો એક ક્ષણમાં શોકના કાળા પડછાયામાં ગરકાવ થઈ ગયા છે. જરોદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ ભાઈના અચાનક અવસાનથી ત્રણેય બહેનોના આક્રંદથી હોસ્પિટલ પરિસરનું હૃદય દ્રવી ગયું હતું. આ દુર્ઘટનાએ માત્ર પરિવાર જ નહીં પરંતુ સમગ્ર સરણેજ ગામને ગમગીનીના ગાઢ વાદળોમાં ઢાંકી દીધું છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.